હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક ફરીથી એક નવા વ્લોગમાં તમારા બધાનું ભાઈ સ્વાગત છે. તો સાચું કહું, જશોદા આવી જશે ને તે કોમમાં થોડો ટેકો થઈ જશે અને મજા આવે છે મને. તો ભાઈ, અમે મસ્ત મજાનું સોણે ભરી દીધું છે. કચરા મતલબ જશોદા વારે મેં સોણ ભર્યું, એટલે કચરા વાળા અને અમારા ભાભી વાસણ ધોવા જશે. અને એ જે છોકરો તૈયાર થઈ જશે, જુઓ. ઓહો, છોકરો ભાઈ તૈયાર થઈ જશે અને હવે ખાલી એક જ કોમ બાકી છે અને એ સાલ લેવા જવાનું છે ભાઈ. તે જોડે જ જશું અમે, એ બાજુ આમ પેલી બાજુ જવાનું છે. તે ઈકણ જો ફોનનું બંધ લઈ જઈએ છે જોકે, તો ઈકણ છે ને તમને અમે બતાવશું, રાહુલભાઈના શેડ બતાવીએ આજે. તો રાહુલભાઈ ઈકણ હશે તો તમને રાહુલભાઈએ બતાવે, પણ એવાનો શેડ જોવા લઈ જાઉં છું આજે તમને. સંગાવ ઘરમાં ઘરમાં ભાઈ આખો દિવસ વિડીયો બને બને થાક્યા અમે લોકો. તો એટલા માટે હવે હું, જસોદા અને મતલબ મારા મોટા ભાભી આરતી ભાભી, તો અમે ત્રણ જણો જઈએ છીએ. હંગાતી કાવ્ય આવશે સીધો સપન બરાબર. હા, તો ભાઈ જો મકાયો બફાવા મૂક્યો છે ભાઈ. અમારા માસીએ અમને મકાયો આપ્યો હતો, તે બાફા મૂક્યો છે. અને બીજું ભાઈ, ગેસ થઈ રહ્યો છે. ઓકે, ગેસ એકદમ ખતમ થઈ ગયો છે, તો એટલા માટે અમે આ લાઇટવાળી સગડી યુઝ કરીએ છીએ. અને લાઇટવાળી સગડીનો મેં ઓલરેડી ભાઈ વિડીયો બનાવેલો છે, કઈને કઈ રીતે વાપરવી, બરાબર? તો જેને ના જોયો, જો મતલબ જેનો શોખ હોય લાઇટવાળી સગડી જોવાનો, તો એ જઈને જોઈ આવજો. તો બસ ચલો, મકાયો બફાઈશ અને ભાભી આવી જશે, મતલબ સોરી, ભાભી આવી જશે, તે અમે લોકો હવે જઈએ. હા, તો ચલો ભાઈ, અમારી ગેંગ નીકળી જઈશે સાલ લેવા માટે. જુઓ,
લેડો હેડો
લેડો બીડી.
આ બાજુ ઉપર નીચે.
પેલા હરખું નતું આવ્યું.
માર દાંતાની ચોઈ જતા.
ઓય.
એમ નહીં, આમ જવાનું.
સીધા ઘેર નહીં જાન બીડી.
નહીં મારો છોકરા, નહીં મારો.
શું પક્ષી છે ભાઈ એ જુઓ, અહીં બેઠું તો જઈને હોય પક્ષી હોય. આ આર્યું ભાઈ હેતર છે, જકણ અમે લોકો સાર લેવા આવ્યા છીએ. ના જો, એકણ વાટું છે જશોદાને સાર. અરે અરે, હા હા, જુઓ.
આમાં તો થતું જ નહીં ને.
કાલો આ વિડીયો જોયો ફોનમાં મેં, તે મારી મમ્મી સારી ધાબા ઉપર એટલે જોયો વિડીયો મેં.
ઓયથી સાર લેવાની તને. અને અમારો છોકરો કેટલો ઉભો રહ્યો છે. હું કર બેટા, ઢેફો ના ખાતી પાછી તું રાજેક બેટા. બાણ આયા ભાઈ, બાણ તંગી પડી છે બાણોની.
હાય, જે ભાઈ કાવું તમારે ફોન જોવો જોજો બેઠી બેઠી ને. હા, આ બધા આપણે ડાઉનલોડ કરેલા વિડીયો છે તે જોવો. ભાઈ, અમે પાછા આવી જઈએ કાવ્યાન બે, કારણ કે જેનો શેડ આપણે જોવા જતો ને નતો, એક કોઈ નહોતું. એટલે પછી મતલબ હું ઘર માલિક વગર ભાઈ હું તમને શેડ બતાવું હું? તો એટલા માટે અમે કાવ્યાન બે જણા ખેતરમાંથી પાછો આવતા રહ્યા છીએ. અને બિચારો છોકરો તમે જુઓ તો બિચારી પરી જઈ, બોલો, રરી પરી આખી કાદવ કાદવ થઈ હતી. તમે જુઓ તો એ બિચારી મોઢું ધોવરાયું ને બધું હરખું કર્યું, તાણે લુગડો બદલાઈ કાઢ્યો. જોઈનો છોકરો કાદવમાં પડ્યો હતો તો કાદવ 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 થયો તમારો છોકરો. ભય પડ્યો તો? કાવ પડી હતી? કાલે ભય પડી હતી? જો ભાઈ, જુઓ ભાઈ. તો મિત્રો, અંધારું થઈ ગયું છે ખાસું બધું, મતલબ હજી તો 6:30 વાગ્યા છે, પણ શિયાળાનો ટાઈમ છે તો એટલા માટે અંધારું જલ્દી થઈ જાય છે. તો હવે હાલ એક બીજી એક નવી રેસીપી બનાવીએ છીએ. નવી તો કોઈ નહીં, ઓકે, બધાએ બનાવી જશે, પણ આજે ઈચ્છા થઈ છે તો અમે કોઈક બનાવીએ છીએ. તો જે વસ્તુ અમારે બનાવવાની છે એનો સામાન હોય કે અમે લઈ લીધો છે ખાસું બધું. ઓકે, તો હા, તો હું બનાવવાનું છે ખબર? હા, તો એ બનાવવાની જે વસ્તુ છે એનું નામ છે ડુંગળીનો ભજીયો. હી ઓકે, તો ડુંગળીનો ભજીયો બનાવવાનો છે. તો એના માટે અમે વાટકો લઈ લીધો છે અને એમાં કાપશું ખાસી બધી ડુંગળી ભાઈ. તો અહીં સામાન જુઓ, હું બહાર કાઢ લઉં બધું. તો જો ભાઈ, પહેલાં બતાવી દઉં મકાયું. મકાયું ખાઈએ છીએ, બાફેલું મકાયું છે, બરોબર. આવી રહ્યું આમાં જસોદાબેનને બાફ્યા તો મરચું મીઠું બધું ભભરાઈ દીધું, અંદર લીંબુ ને બધું. આઈ રહી ભાઈ મેથી, આઈ રહ્યા લીલા ધાણા અને વાઈસ મરચો, અને આ રહી જેના આપણે ગોટા બનાવવાના છે ડુંગળી. તો આપણે મસ્ત અને જેની સમારી લેશું. જેની એટલે એકદમ આમ સ્લાઇસીસ કાપવાના છે. બોલો બોલો.
આવું ના આવું. ચાકુ ખાવાનું. સાકું કરવાનું. એટલે એમ કે દૂધ ભરાવા જાઓ ને એટલે હું પૂછતા આવું.
નક પાછ કઢી કરી દે ના ચાલે?
એટલે પછી કરી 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 દઈએ થોડી કેટલા બનાવી હતી.
ગળી કઢી
ઘરે ચાલશે ને?
રોટલી તો તારે કરવી જ પડશે,
કરીએ.
શંકર રોહિતભાઈ છે એટલે. તો ભાઈ જો, ગોટા બનાવવા માટે આપણે જે જોવો છે એક મેથી અમે મસ્ત કાપી અને પોણીમાં પલાળી દીધી છે. મતલબ થોડી માટી હતી ભાઈ, એટલે પછી ધોવી પડી, તો આનો આટલે મૂકીએ. પછી જેના આપણે ગોટા બનાવવાના છે ડુંગળીના, તો આ રહી આપણે ડુંગળી આવી રીતે સમારી છે, જુઓ, મતલબ આવી રીતે લોબી લોબી, અને થોડા લીધા છે લીલો મરચો. અને વાયકણ મેં બેસનનો લોટ ભાઈ પલાળી દીધો છે અને આને ઢોકીને રવા દેશું એટલે મસ્ત સેટ થઈ જાય. પછી જ્યારે આપણે બનાવશું ને ત્યાર પછી આ બધું એમાં નાખી દઈશું. હું જાઉં છું ભાઈ રોટલી બનાવવા માટે. તો ચલો આપણે હવે સીધો જઈએ પાછળ, ઘર પાછળ.
જો અમે ઘર પાછળ આવ્યા છીએ રોટલી કરવા માટે, તો એકન તવી મૂકી દીધી છે, રોટલી ઘરે જઈશે અને લોકો આટલા બેસી રહેશો કે. અને અમારા ઘરના પાછળનું આ બધું જુઓ, પત્રો બત્રો શત્રો અને એકન સારી ધોઈ. ચલો ભાઈ, રસોઈયો બદલાઈ જશે, આવી જશે ભાભી. આવી રહ્યો આપણો જે બેસનનો લોટ આપણે પછી પલાળ્યો હતો ને, ઓહો, એમાં ડુંગળી અને મરચો નાખી દીધો છે.
કોથમીર આમાં નાખી.
હા, તો અરે ભાઈ મેથી અને કોથમીર ભાઈ બધું ભેગી નાખી દીધું હતું ને એ આપણે અંદર પેલા મિક્સ કરી લેશું. અને એકન ચૂલા પર ભાઈ તેલ થવા મૂક્યું છે, જુઓ તેલ અવળે થઈ જશે. હવે કરી દેવાનું છે મિક્સ મિક્સ. એમાં ભાઈ આપણે સહેજ એક નાખશું ખારો, એટલે ભજીયા થોડા છે ને આપણે મસ્ત ફૂલું, મતલબ ગોટા આપણા હારા ફૂલું એના માટે ખારો નાખીને મિક્સ કરી લેવાનું.
લીંબુ નાખ્યું છે.
ચલો ભાઈ, ગોટા તળવાનું ચાલુ થઈ ગયું છે. આ ભાઈ તૈયાર બેસન હતો હો, આમાં કોઈ મસાલા નાખવાના નહીં ભાઈ, બધા નખેલા જ આવે. આપણે ખાલી મેથી તમારે મતલબ જેના બનાવવા હોય ને એ વસ્તુ અંદર નાખવાની. અમારે ડુંગળીના ખાવાતા તો અમે ડુંગળીના બનાવ્યા છે, ડુંગળી અને મેથીના. ઓકે, તો જો ભાઈ આપણા મસ્ત મજાના ગોટા તૈયાર છે. આ તો જો હું ચોકન ભરાયું છું ભાઈ. તો ભાઈ મસ્ત મજાનું જમવાનું થઈ ગયું હતું, તમે જુઓ ને તો જમવાનું અમે જમી લીધું છે, ખાઈ લીધું છે. અને હવે અહીંથી આમ જશું, અહીંથી આમ જશું. આ બધું દેખાય? ઓકે, તો એ બધું ભાઈ સાફ કરવું છે, ઢગલો વાહન થશે, તમે જુઓ તો જો લોકો વાસણ કાઢે છે એમ. તો ચલો આપણે હવે ફટાફટ વાસણ કઢવરાઈએ, ફટાફટ ઘસી કાઢીએ. આ વાગ્યું મને, આ જુઓ. અને પછી ભાઈ અમે મૂવી જોવાનો છીએ. માં કાવો માં કાવો. હા, તો ભાઈ અમે ફટાફટ વાસણ ઘસી અને પછી મૂવી જોવા બેસું. અને આઈડિયા બ્લોગના આપણે આટલો જ રાખીએ છીએ. મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. લોકો ગહવા હેડે વાહન, ઠંડીના વાહન પણ ગહવા પડશે ભાઈ. આજ રાધે રાધે.